ફ્રેન્ડ્સ, આપણે આવ્યા છીએ અત્યારે વીઆર મોલમાં અને આ છે ક્રિસમસનું સેલિબ્રેશન. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે. ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે વિડીયોની શરૂઆત હું નથી કરવાનો. તો ફિર કોણ કરેગા ભાઈ? હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં અને અત્યારે આપણે આવ્યા છીએ ડુમસ, ડુમસ સુરતની નજીક, અને આ એનો નજારો છે પાછળ અને બધું પબ્લિક બધું અત્યારે બહુ આવ્યું છે. તો આ છે ડુમસ, તમે મેળો જોઈ શકો છો. આ દરિયાનો વ્યૂ. અહીંયા બીએમડબલ્યુ પણ છે, જીપ પણ છે, બીજું ત્રીજું પણ છે અને બાળકો માટે, મોટા માટે ટુ વ્હીલો પણ છે, ફોર વ્હીલો પણ છે. બધી સુવિધા છે. મેળા લાયક જેટલી પણ આનંદ કરવાની વસ્તુ છે એ બધું અહીંયા છે, તમે જોઈ શકો છો. એટલે લોકો કઈ રીતે અહીંયા મજા માણતા હોય તમે જુઓ. અહીંયા કોઈ વસ્તુ ઘટતી નથી. તો બાળકો કેટલી મસ્તી કરે છે, કેટલી મજા કરે છે. વાહ. તો અહીંયા સુંદર મજાની લસરપટ્ટીઓ પણ છે. તમે જુઓ, એક નથી કેટલી છે. બહુ બહુ મોટો મેળો છે, બહુ આનંદવાળો છે. તમે એકવાર ડુમસ જરૂર ને જરૂર આવજો. આપણે પહોંચ્યા અત્યારે મંદિરે, જે મંદિર છે ગણેશ ભગવાનનું. અને અત્યારે આ ઊંટ છે, એની સવારી તમે બધા જોઈ શકો છો. અને અહીંયા બહુ જ મજા આવે એવું બધું છે.
ફ્રેન્ડ્સ, આપણે આવ્યા છીએ અત્યારે વીઆર મોલમાં અને આ છે ક્રિસમસનું સેલિબ્રેશન. તો આ છે મોલ. <laughs> તો અહીંયા મિત્રો આવી ટ્રેન પણ છે. તો પથ્થરો ઉપર થોડું થોડું લખાણ પણ જોવા મળે છે. એમાં એક સરસ મજાનું લખેલું સુંદર સુરત, આવું બધું પણ છે. જે મને સૌથી વધારે ગમ્યું એ આ વસ્તુ છે કે સુંદર સુરત. તો અત્યારે જે જોવો છો એ દરિયાની આડો બાંધ બાંધવામાં આવ્યો છે, કેમ કે આપણે જ્યાં ઊભા છે એ મંદિર છે અને મંદિર સુધી પાણી પહોંચી ન જાય એટલે એની આડો આ રીતે પથ્થરોનો બાંધ બાંધવા બાંધવામાં આવ્યો છે. આ એનો નજારો છે.
સુરતના ડુમસનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરો. મળીએ પાસે એક અવાનવા વિડીયામાં. ત્યાં લગન બધાને હર હર મહાદેવ.